નમસ્કાર, સ્વાગત છે આપનું Playground the sport શોમાં. આજે વાત કરીશું ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે જે ટેસ્ટ મેચની શ્રેણી ચાલી રહી છે ને એમાં ઇન્ડિયા ઇંગ્લેન્ડ વચ્ચે ચોથી ટેસ્ટ મેચ રાંચીમાં રમાઈ રહી છે અને ત્રણ ટેસ્ટ મેચમાં બે જે અત્યાર સુધી રમાઈ ગઈ એમાં બે ભારતીય ટીમે જીતી છે, એક મેચ ઇંગ્લેન્ડની ટીમ જીતી છે. એટલે હવે જો આ ચોથી ટેસ્ટ મેચ છે ભારતીય ટીમ જીતે તો શ્રેણી પર કબજો કરી લે છે, શ્રેણીમાં ભારતીય ટીમની જીત થાય છે. પરંતુ ચોથી ટેસ્ટના પહેલા દિવસની વાત કરીએ તો પહેલા દિવસની રમત તો પૂર્ણ થઈ ગઈ છે અને ઇંગ્લેન્ડના સ્કોરની વાત કરીએ તો 7 વિકેટના નુકસાન પર 302 રન ઇંગ્લેન્ડે કર્યા છે. જોકે એક વસ્તુ કહી શકાય કે લંચ સમય સુધી ઇંગ્લેન્ડે 5 વિકેટ ગુમાવી અને જે રન બનાવ્યા હતા એ વખતના રન અને ત્યારબાદ જે રિકવરી કરી એમ એટલા માટે કહી શકાય કે સારી એવી રિકવરી કરી, કારણ કે જો રૂટ છે એણે સદી ફટકારી અને જો રૂટે જે સદી ફટકારીને એક મજબૂત સ્થિતિમાં લાવી દીધું અને આખરે 7 વિકેટના નુકસાન પર 302 રન સુધી ઇંગ્લેન્ડ પહોંચ્યું છે. દિવસના અંતે જો રૂટે 106 રન બનાવ્યા છે. નો ડાઉટ ફોક્સે પણ એને સારો એક સપોર્ટ કર્યો, 47 રન બનાવ્યા. જો રૂટની વાત કરીએ તો ભારતીય ધરતી પર 3 વર્ષ બાદ એણે એક આ સદી ફટકારી છે અને ખૂબ ઉપયોગી આજના દિવસે ઇંગ્લેન્ડ માટે સાબિત થઈ છે, કારણ કે ફેબ્રુઆરી 2021માં ચેન્નઈમાં ભારત સામે જો રૂટે બેવડી સદી ફટકારી હતી અને ભારત સામે સૌથી વધુ ટેસ્ટ સદી ફટકારનાર વિશ્વનો પ્રથમ બેટ્સમેન જો રૂટ બન્યો છે. તો ખાસ જે વિકેટોની વાત કરીએ તો ભારત તરફથી ડેબ્યુ કરી રહેલા એવા આકાશદીપે તરખાટ મચાવ્યો છે, શાનદાર દમદાર એન્ટ્રી કરી છે અને એને જ લઈને અમારું પણ આજે ટાઇટલ જે છે દમદાર શાનદાર એન્ટ્રી આકાશદીપ માટે છે, કારણ કે આકાશદીપે 3 વિકેટો ઝડપી છે અને મહત્ત્વની 3 વિકેટો ઝડપીને એણે જે શરૂઆતી બેટ્સમેનો હતા એમને પેવેલિયન ભેગા કર્યા છે. સિરાજને 2 તો અશ્વિનને જાડેજાને એક એક વિકેટો મળી છે. ચર્ચા કરીશું ઇંગ્લેન્ડે ટોસ જીત્યો, પ્રથમ બેટિંગ કરી, નિર્ણયમાં કેટલી ખરી ઉતરી ઇંગ્લેન્ડની ટીમ, રૂટની બેટિંગ વિશે તો આકાશદીપની બોલિંગ વિશે ઓવરઓલ ચર્ચા કરીશું. મેચ કઈ તરફ જઈ રહી છે ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, અશોકજી સાથે ચર્ચા કરીએ પહેલા નજર કરીએ એક રિપોર્ટ પર. રાંચીમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ચોથી ટેસ્ટ મેચમાં ઇંગ્લેન્ડે ટોસ જીત્યો અને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય કર્યો. ભારતે પોતાની ટીમમાં બુમરાહના સ્થાને આકાશદીપને ટેસ્ટ કેપ આપી, બાકી કોઈ ફેરફાર ટીમમાં કરવામાં આવ્યો નથી. જ્યારે ઇંગ્લેન્ડે પોતાની ટીમમાં 2 ફેરફાર કર્યા હતા. આ મેદાન પર અત્યાર સુધી રમાયેલ 2 ટેસ્ટ મેચમાંથી એક મેચમાં ભારતનો વિજય તથા બીજી મેચ ડ્રોમાં પરિણમી હતી. ભારતીય ટીમમાં રોહિત અને યશસ્વી ઉપરાંત ગિલ અને પાટીદાર, સરફરાઝ અને જુરેલ, સ્પિનર્સ જાડેજા, અશ્વિન, કુલદીપ અને ફાસ્ટર સિરાજ અને આકાશદીપનો સમાવેશ કરવામાં આવ્યો છે.
આકાશદીપે શાનદાર એન્ટ્રી કરી હતી ને ટોચની ક્રોવલી, ડકેટ અને પોપની વિકેટો માત્ર 57 રનમાં ઝડપી તરખાટ મચાવી દીધો હતો. જો કે ટોસ જીતવાનો ફાયદો ઇંગ્લેન્ડ ઉઠાવી શક્યું નહોતું અને ભારતની સચોટ બોલિંગ સામે નિયત અંતરે વિકેટો ગુમાવતું ગયું હતું. અશોકજી, ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ચોથી ટેસ્ટ મેચ બહુ જ મહત્વની ભારતીય ટીમ માટે, કારણ કે જો આ મેચ ભારતીય ટીમ જીતે છે તો શ્રેણી પર કબજો કરે છે, શ્રેણી જીતે છે ઇંગ્લેન્ડ સામે અને શ્રેણી જીતીને એક તરખાટ મચાવે એમ કહી શકાય. જે પ્રમાણે બે મેચમાં ભારતીય ટીમે જીત મેળવી છે, શું લાગે છે કે બંને દેશો માટે કેટલી જરૂરી છે આ મેચ અને ભારત આ મેચ જીતીને શ્રેણી જીતી શકશે કે કેમ?
બહુ સરસ સવાલ છે, કારણ કે જે પ્રમાણે અત્યારે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની શ્રેણી ચાલી છે, એક નવો કોન્સેપ્ટ લઈને આવે છે બાઝબોલ ક્રિકેટનો ઇંગ્લેન્ડના ખેલાડીઓ, અને એ બાઝબોલ ક્રિકેટથી બહુ બધી શ્રેણીઓ એ લોકો જીત્યા હતા અને બહુ સારું પ્રદર્શન કર્યું. પણ ભારતમાં બાઝબોલની શ્રેણી અનુકૂળ આવી નહીં અને બાઝબોલની શ્રેણીથી વિજય મેળવવાનું શક્ય બન્યું નહીં. જે સ્ટાઇલ ઓફ પ્લેઇંગ એમની હતી એ સ્ટાઇલ ઓફ પ્લેઇંગથી રાજકોટમાં બહુ જ ખરાબ રીતે ટીમ હારી ગઈ અને ક્યાંક ને ક્યાંક એની ટીકાઓ થઈ. આર્થરટને ટીકા કરી, હુસેને ટીકા કરી, તો there are plenty of players અને જે કેપ્ટન્સ છે એણે પણ એની ટીકા કરી, ભાઈ આ શૈલી અત્યારે આમાં ચાલી શકે નહીં. ઇંગ્લેન્ડમાં ભલે ચાલી ગઈ હોય પણ ભારતની ધરતી ઉપર જ્યારે તમે રમો છો ત્યારે તમારી ટેકનિકને તમારી જૂની શૈલી જે છે ટેસ્ટ મેચ ક્રિકેટની શૈલીથી એ રમવી જોઈએ, એવી પણ ક્યાંક ને ક્યાંક સલાહ મળી. મહત્ત્વની વાત એ છે કે બેન સ્ટોક્સે અત્યાર સુધીમાં ઘણી બધી શ્રેણીઓ જીતી છે because due to this Bazball cricket, અને હવે ભારતમાં પણ એને ઇમ્પેક્ટ જમાવો છે. તો પહેલાં જ્યારે એમ લાગ્યું કે એક મેચ જ્યારે ઇંગ્લેન્ડ જીત્યું તો એમ લાગ્યું કે ભાઈ ટક્કર બરાબરની હશે, પણ રાજકોટમાં જે રીતે પરાજય થયો, બહુ જ મોટો ટેસ્ટ ક્રિકેટનો સૌથી મોટો પરાજય થયો, ત્યારે ક્યાંક એને લાગ્યું કે શૈલી બદલવી પડશે. આજની જો વાત કરો તો ટોસ જીતીને ઇંગ્લેન્ડે જ્યારે બેટિંગ લીધી અને જે શરૂઆતમાં આકાશદીપે જે એન્ટ્રી મારી છે, ક્યાંક બુમરાહની યાદ તાજી કરાવી દીધી. The way this young man has bowled is so good અને ટેરિફિક એની બોલિંગ, અને ત્રણ ખેલાડીઓ ક્રાઉલીને, ડકેટને અને પોપને, આ ત્રણે ત્રણને તંબુ ભેગા પહોંચાડી દીધા. અને તમે હમણાં કહ્યું એ પ્રમાણે કે ભાઈ લંચ સુધીમાં તો અડધી ટીમ જતી રહી. ત્યાં સુધી એમ લાગતું હતું કે ભારત આ ટેસ્ટ મેચ ઉપર જબરજસ્ત પકડ જમાવી લેશે, પણ ત્યારબાદ એક એવું ખેલાડી, એક મિરેકલ ખેલાડી કહો તમે કે હંમેશા જેને ટેસ્ટ ક્રિકેટનો ખેરખાં કહેવામાં આવે, જો રૂટ, એ જામી ગયો અને એણે સેન્ચુરી મારી, પાર્ટનરશિપ બનાવી અને બે પાર્ટનરશિપ એવી સરસ બનાવી અને ઇંગ્લેન્ડને મુસીબતમાંથી બહાર કાઢ્યું. હવે જે તમે વાત કરી કે ભાઈ શ્રેણી જીતવી, લંચ સુધી એમ લાગતું હતું કે આપણે શ્રેણી જીતી જઈશું. લંચ પછીના જે સમીકરણો બદલાયા, ફાઇટબેક થઈ, કંઈક ને કંઈક એનું જે કહેવાય કે જે એનો સરખામણી હતી એ સરખામણી થોડીક સરભર થઈ ગઈ. તો હવે એમ લાગે છે કે ઇંગ્લેન્ડને પણ આ શ્રેણી જીતવામાં અથવા તો આ શ્રેણીને સરભર કરવામાં રસ છે. શ્રેણી જીતવાની વાત જો આ મેચ સરભર થાય તો જ બને એમ છે, જેથી કરીને પાંચમી ટેસ્ટ મેચ ઇન્ટરેસ્ટિંગ થાય. તો ભારતને નથી જોઈતું, ભારતને તો આ જ મેચમાં પરિણામ જોઈએ છે અને આ જ મેચમાં શ્રેણી જીતી જવી છે, જેથી કરીને છેલ્લી મેચ એક ઔપચારિક મેચ તરીકે રમાય. તો બંને ટીમો માટે આ મેચ જીતવી જરૂરી છે. ભારતને 5 મેચ સુધી રાહ નથી જોવું, કારણ કે ઇંગ્લેન્ડ છે, આ તો કંઈ પણ થઈ શકે. They wanted to settle it down અને ઇંગ્લેન્ડને એમ છે કે હા, એટલે પહેલી શરૂઆતમાં એમ લાગ્યું કે 5 વિકેટો જ્યારે ગઈ ત્યારે કે ભાઈ હવે ઇંગ્લેન્ડ પાછું નહીં ફરી શકે, પણ જે રીતે ફાઇટ બેક કરી અને સ્કોર 300 પ્લસનો થયો. હવે ઇંગ્લેન્ડ is also smelling કે અમે આ મેચ જીતી શકીએ છીએ. તો એટલા માટે આ મેચ બહુ જ જબરજસ્ત છે. એકને બરાબરી કરવી છે, એકને શ્રેણી જીતવી છે અને એટલા માટે ટક્કર પહેલા દિવસના અંતે, એટલે કે બીજો, ત્રીજો, ચોથો, પાંચમો દિવસ, it is going to be the excellent cricket એમ કહી શકાય.
બિલકુલ, આપે કહ્યું એક્સલન્ટ ક્રિકેટ, પણ એક્સલન્ટ ક્રિકેટમાં એક નામ આપે આપ્યું આકાશદીપ. ભારતીય ટીમમાં અશોકજી જે પ્રમાણે ફેરફારો જોવા મળી રહ્યા છે અને એમાં આકાશદીપની વાત કરીએ તો શું લાગે છે કે જે એને તક મળી, આ તક એને ઝડપી લીધી, જે પ્રમાણે બોલિંગ કરી અને જે ઇંગ્લેન્ડના ટોપ ઓર્ડર જેમણે ઘૂંટણીએ પાડી દીધા, જોરદાર દેખાવ કર્યો છે આકાશદીપે. અને આપે કહ્યું કે બુમરાહની યાદ અપાવી, હું બીજી રીતે પૂછું છું, શું બુમરાહની ખોટ નથી પડવા દીધી?
આજના પહેલા દિવસની શરૂઆતની બોલિંગમાં તો એ ખોટ ભારતને પડી નથી, કારણ કે જે ત્રણ ખેલાડી, ડકેટે હમણાં સેન્ચુરી મારી, ક્રોલી પણ જોરદાર છે, પોપે પણ શાનદાર ખેલાડી છે, આ ત્રણની વિકેટ શરૂઆતના તબક્કામાં લેવી it's a big big achievement. એટલે એણે એક ઓપનિંગ કરી આપ્યું, તમે વિચાર કરો, એણે એક ઓપનિંગ કરી આપ્યું અને એ ઓપનિંગ. અચ્છા, બીજું દિલીપભાઈ, મેઇન તકલીફ જે મેઇન આ સારામાં સારા ખેલાડીનું પરફોર્મન્સ જોવા મળે છે એ છે હરીફાઈ, the competition in the Indian team.
જી.
તમે જુઓ કેટલા બધા ફાસ્ટ બોલર છે. મોહમ્મદ શમી આઈપીએલ રમવાના નથી, is one of the greatest bowler, એ નથી એ થતા. ત્યાર પછી તમારે જસપ્રીત બુમરાહ છે, અત્યારે નથી રમ, but he still the Siraj છે તમારી પાસે, અર્શદીપ છે, બાકી ઘણા બધા લાઇન ખેલાડીઓની. એટલે જે કોઈ ખેલાડી અહીંયા આવે ને એને તક મળે એ તક ઝડપી લેવી અને ઇમ્પેક્ટ કરવો. બની શકે કે બુમરાહ આવ્યા પછી કદાચ આકાશદીપને તક ના બી મળે, બટ ક્યારેય જરૂર પડે તો પહેલું નામ આકાશદીપનું આવે, એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આકાશદીપ સફળ થયો. This is what is required. અને આ એટલે આવ્યું છે, કોમ્પિટિશન એટલી જબરજસ્ત કોમ્પિટિશન છે કે એને ખબર છે કે હું નહીં રમું તો બીજો રમશે, બીજો આવી જશે, તો હું પરફોર્મ. પાટીદાર બેટર જે આપણો છે એમાં બે બે મેચો એ રમ્યો નથી રમ્યો, આજે એને ચોથી મેચમાં પણ ચાન્સ આપ્યો છે. If is not playing in fourth test, તો પાંચમી ટેસ્ટમાં કદાચ એને નહીં લે ટીમ, કારણ કે there are better options available. તો આ જે પરિસ્થિતિ છે એ ભારતની અત્યારની મજબૂત બેન્ચ સ્ટ્રેન્થના કારણે ઊભી થયેલી હરીફાઈની છે. અને that is the reason જે કોઈ આવે છે એને ખબર છે કે મારી પાસે બહુ જ ઓછો સમય છે, મારી જે બોલિંગ છે it should be on the target, movement જે રીતના કરવી છે, જે યોર્કર નાખવા છે, બધા જ આજે જ કરવાના છે. તો એ રીતે જોવા જઈએ તો આકાશદીપે બહુ શાનદાર પ્રદર્શન કર્યું. બુમરાહની ભલે ખોટ, એ તો ગ્રેટ બોલર છે જ, બટ એ નથી તો આ ઇંગ્લેન્ડ આપણી ઉપર હાવી થયું એ નથી થવા દીધું. ત્યાર પછીની જે સ્થિતિ જ અલગ છે, એમાં આકાશદીપનો બહુ મોટો રોલ ના આવે, પણ શરૂઆતમાં જે ત્રણ વિકેટો લઈને ઇમ્પેક્ટ પાડ્યો અને ત્યાર પછી જે અડધી ટીમ આપણે લંચ સુધીમાં આઉટ કરી, I think Akashdeep has done his job very well.
અશોકજી, શરૂઆતમાં ઇમ્પેક્ટ પડી ચોક્કસ, આપે કહ્યું તેમ આકાશદીપે 3 વિકેટ લીધી, પરંતુ ત્યારબાદ જ્યારે જો રૂટ આવ્યા, જો રૂટ જે સદી ફટકારી, એક કહેવાય કે સંયમભરી એક ઇનિંગ જો રૂટે રમી છે, કારણ કે ભારતીય ધરતી પર 3 વર્ષ બાદ આ સદી ફટકારી છે, બટ બહુ જ યુઝફુલ ને ઇંગ્લેન્ડ માટે એક સપોર્ટ આ કહી શકાય મોટામાં મોટો કે એક સક્ષમ ટાર્ગેટ તરફ ઇંગ્લેન્ડ આગળ વધી રહ્યું છે.
તો બિલકુલ સાચી વાત, Joe Root is a terrific batter. જેમ ભારતમાં આપણે સચિન તેંડુલકર, વિરાટ કોહલી બધા નામો લઈએ છીએ, જો રૂટનું નામ ત્યાં આગળ લેવામાં આવે. 31મી એણે સદી ફટકારી છે અને the way he has played, એને બે જે જબરજસ્ત પાર્ટનરશિપ બનાવી, ફોક્સ સાથે બનાવી 111 રનની, અને ત્યાર પછી અત્યારે જે પાર્ટનરશિપ બનાવી એ જબરજસ્ત. બીજું કે તમે કહ્યું એ પ્રમાણે કે ભાઈ, he has scored maximum centuries against India અને ભારતની ધરતી ઉપર રમવું એને ગમે છે, રેકોર્ડ્સ એના મજબૂત છે, બેવડી સદી પણ ફટકારી શકે છે અને સારામાં સારો ટેસ્ટ મેચનો ખેલાડી એ જો રૂટ ગણાય છે વિશ્વમાં. અચ્છા, નાવ જ્યારે બે મેચો ત્રણ મેચો રમ્યા તે વખતે એમણે એક રિવર્સ સ્વીપ મારીને જે આઉટ થયા એની બહુ ટીકા થઈ કે ઇંગ્લેન્ડની ટીમ બાઝબોલ ક્રિકેટ જેવા શોટ્સ રમીને બેટિંગ એમની બગાડે છે અને એ પરિસ્થિતિ આપણને જોવા મળી. આ અહીંયા આજની જે સ્થિતિ છે એ બહુ જ મહત્ત્વની એટલા માટે છે કે આજે ફરી એકવાર જો રૂટને ખબર પડી છે કે બાઝબોલ ક્રિકેટ ભારતમાં ચાલશે નહીં અને એટલા માટે બાઝબોલ ક્રિકેટને બદલે એણે ટ્રેડિશનલ ક્રિકેટ અજમાવ્યું.
Today he has scored at 40ના strike રેટથી એણે રન્સ બનાવ્યા છે અને he has taken maximum time. તમે જુઓ કે આટલા 226 બોલ એણે લીધા છે અને 116 રન, 106 રન બનાવ્યા છે. So this is what is required. ભારતની ધરતી ઉપર ટ્રેડિશનલ ક્રિકેટ જ વધુ સારી રીતે ઇમ્પેક્ટ લાવી શકે છે. ફાસ્ટ ક્રિકેટ ટેસ્ટ મેચમાં ઇમ્પેક્ટ લાવી શકશે નહીં, because we have got very good bowlers. In fact, આપણી પાસેના જે બોલર્સ છે એ બહુ જ વધારે પડતા ચતુર છે અને they know how to take the wicket, જો તમે આડીવડી બેટિંગ કરશો તો. But when you are playing your traditional cricket, bat and pad close together જ્યારે રમો છો તો it is always tough for any bowler કે એ ખેલાડીને આઉટ કરવો. ચેતેશ્વર પુજારાને વોલ કહેવામાં આવે છે, દ્રવિડને વોલ કહેવામાં આવે, because એ હલતા જ નથી એમની જગ્યા ઉપરથી. ગમે તેટલો ફાસ્ટ બોલ નાખો કે ગમે તેવો બોલ નાખો, they will go and defend. એ જો રૂટની એ કક્ષા છે. એટલે આજે જો રૂટે જે કામ કર્યું છે એ માત્ર એણે સેન્ચુરી નથી મારી, ઇંગ્લેન્ડને બચાવી લીધું છે. ઇંગ્લેન્ડને આ પર્ટિક્યુલર મેચમાં કમબેક કરવાની જો થોડી ઘણી પણ શક્યતા ઊભી કરીએ તો એ જો રૂટે છે.
બિલકુલ, આપે કહ્યું તેમ કે જો રૂટે ઇંગ્લેન્ડને બચાવી લીધું ને રાઈટ ટાઈમે પરફેક્ટ બેટિંગ જો રૂટે કરી છે. પણ સાથે અશોકજી, ભારતીય બોલિંગની પણ વાત કરવી છે, કારણ કે પ્રથમ દિવસે એવું કહી શકાય કે શાનદાર બોલિંગ, આપે આકાશદીપનો ઉલ્લેખ કર્યો અને સિરાઝે પણ શાનદાર બોલિંગ કરી છે, બે વિકેટો લીધી છે. જાડેજા અને અશ્વિન, ઓવરઓલ ભારતીય ટીમની આ જે ચોથી ટેસ્ટ મેચમાં પ્રથમ દિવસે બોલિંગ વિશે શું કહેશો?
નહીં, સી, પહેલી શરૂઆત જે થઈ અને લંચ સુધીની જે સ્થિતિ હતી, એકદમ ઇમ્પેક્ટેબલ સ્થિતિ હતી અને ઇમ્પેક્ટેબલ એવી કે ભારત અહીંથી જ મેચ ઉપર પકડ મેળવી લેશે એવી હતી. Test match is different cricket altogether. એક ધૈર્યનું ક્રિકેટ છે, એક તમે લાગીને રહો એની ઉપર એનું ક્રિકેટ છે. Joe Root is the batsman, એટલે એણે આ બધા જ પડકારો, જે સારામાં સારી બોલિંગને શ્રેષ્ઠ રીતે રમીને, સૌથી સારી રીતે રન્સ બનાવીને, પાર્ટનરશિપ બનાવીને ઇંગ્લેન્ડને એમાંથી બહાર લાવ્યા અને એના કારણે ભારતની બોલિંગનો ઇમ્પેક્ટ ઓછો થયો, ઓછો થયો. Not that કે આકાશદીપે સારી બોલિંગ ના કરી કે સિરાજે સારી બોલિંગ ના કરી કે જડેજાએ સારી બોલિંગ ના કરી, અશ્વિને સારી બોલિંગ ના કરી, બટ જ્યારે તમારી સામે પ્રતિકાર થાય છે, વેન સમબડી એક બિલકુલ એની ઉપર અડગ થઈને રમે છે, ત્યારે ભલભલી તમારી બોલિંગ હોય એને આસાનીથી રમે છે અને એના કારણે તમારો ઓપોનન્ટ, એટલે તમારી સામે જે ખેલાડી રમે છે, તમારો પાર્ટનર, એને પણ એમ કોન્ફિડન્સ આવે છે કે નહીં, હું પણ રમી શકીશ. જે રીતે ફોક્સ રમ્યો છે, જે રીતે રોબિન્સન રમ્યો છે જો રૂટની સામે, એ બંને ભારતની બોલિંગનો એટેક જે છે એની જે અસર છે એ અસરને મોટા ભાગે નલીફાઈડ કરી નાખી. Let us be very clear, ભારતે શાનદાર બોલિંગ કરી, લંચ સુધી we were just on the top, પણ લંચ પછીની જે સ્થિતિ છે અને એક બહુ ક્રિકેટનું સામાન્ય છે કે ભાઈ, એકવાર તમે પ્રતિકાર થવા માંડે, હવે 25 ડગલા દોડીને બોલર આવતો હોય અને પછી તમે bat and pad close together અને પ્લેટ કરી દો, કેટલું ફ્રસ્ટ્રેશન આવે. અને એવા છ ઓવરોની ઓવરો વિધાઉટ રન્સ જાય ત્યારે તમે થાકો, થાકો એટલે you make mistake અને when you make mistake, you give some loose deliveries અને એની ઉપર સ્કોર. આટલા બધા રન બનાવ્યા જો રૂટે, એમાં માત્ર 9 ચોગ્ગા માર્યા છે એણે. Can you believe it? એક છગ્ગો નથી માર્યો.
જી
જ્યારે રોબિન્સને પાંચ ચોગ્ગા તો માર્યા છે અને એક છગ્ગો માર્યો છે. તો આને કહેવાય એ ધૈર્યપૂર્વક રમત અને એ અહીંયા આગળ જોવા મળી છે. ભારતની બોલિંગ જોરદાર રહી, એમાં કોઈ બેમત નથી, પણ એ ઇમ્પેક્ટ એક સારા પ્રતિકારને કારણે રોકાઈ ગયો. અધરવાઇઝ આજે આપણે એમને ઓલ આઉટ કરી શક્યા હોત, કોઈ સવાલ નથી. પણ યસ, આજે જો રૂટની જે સદી અને બાકીના ખેલાડીઓનો સપોર્ટ, I think ભારતની બોલિંગનો જે ઇમ્પેક્ટ હતો એ ઇમ્પેક્ટને લોકોએ થોડો નલિફાય કર્યો, થોડો આસાન કર્યો કે નહીં નહીં, Indian bowlers can be played.
બિલકુલ. અશોકજી, ઇંગ્લેન્ડના કેપ્ટન બેન સ્ટોક્સનું જે કોન્ટ્રીબ્યુશન છે આ શ્રેણીમાં, કઈ રીતે જુઓ છો આ કેપ્ટનનું કોન્ટ્રીબ્યુશન? અને ખાસ ત્યાં રન નથી બનતા અને ખાસ તો જે એનું દબાણ ક્યાંક ટીમ અનુભવે છે એવું કહી શકાય?
સી, બહુ સાચી વાત છે કે તમારે એક તો સારું ઓપનિંગ જોઈએ, ત્યાર પછી તમારો મિડલ ઓર્ડર સંભાળવો પડે અને ત્યાર પછી લોઅર મિડલ કે જ્યાં બેન સ્ટોક્સ રમવા આવે છે. એ પર્ટિક્યુલર જગ્યા એટલી મહત્ત્વની છે કે ત્યાંથી એક મજબૂત, દાખલા તરીકે આપણે ગયા વખતે જોયું, જાડેજા આવ્યા અને ત્યાંથી એણે સેન્ચુરી ફટકારી. So this is what is required કે જ્યાંથી બાકી રહ્યું ત્યાંથી આગળ પૂરું કરવું. Captain is suppose to lead from the front. Actually જોવા જાવ તો બેન સ્ટોક ઓલરાઉન્ડર છે, પણ એ બોલિંગ નથી કરતા ડ્યુ ટુ સમ રીઝન્સ. હવે એને બોલિંગ પણ કરવી જોઈએ અને ક્યાંક ને ક્યાંક કોન્ટ્રીબ્યુશન એને બેટિંગથી પણ આપવું પડે, કારણ કે તમે 2 રન, 5 રન, 25 રન બનાવો તો એનાથી શ્રેણી ના જીતાય. કેપ્ટનનું એટલે આપણે ઇવન રોહિત શર્મા લાસ્ટ મેચમાં એણે સેન્ચુરી ફટકારી દીધી, તો ક્યાંક ને ક્યાંક it is awaited. હવે આટલું બધું તમે ચોથી મેચ રમો છો અને ચોથી મેચ સુધી જો તમે થોડા ઘણા બી કોન્ટ્રીબ્યુશન નથી કરતા, 50-75 રન કર્યા કે ચલો તમે ટીમને, if that is not happening તો ટીમ પર દબાણ આવશે. અને બીજું, તમારી પાસે બીજા કોણ છે? તો તમારી પાસે જો રૂટ છે, બેરસ્ટો છે. બેરસ્ટો નથી બરાબર રમતો, he is not in good form. તો ઓપનિંગના જે બેટર્સ છે એ ટી20ની સ્ટાઇલથી રમવા માગે છે, એટલે કે બાઝબોલ ક્રિકેટ રમવા માગે છે. ક્રાઉલી જે રીતે છે, જે રીતે ડકેટ છે અને જે રીતે પોપ છે, તો તમારી પાસે મેચ્યોર્ડ બેટર્સ તરીકે જો એક કોઈ ખેલાડી હોય તો એ જો રૂટ છે. અને ત્યાર પછી જો હું ગણતો હોઉં તો એ બેન સ્ટોક્સ છે કે જેણે એક મજબૂત ઇનિંગ રમીને આ ઇનિંગને સપોર્ટ કરવો જોઈએ, કારણ કે એની જો બેટિંગ નહીં થાય તો ટીમ પર ડેફિનેટલી દબાણ આવશે અને તમારી પાસે પ્યોરલી ટેસ્ટ મેચવાળા ખેલાડીઓ બહુ ઓછા છે, એટલે એ દબાણ ચોક્કસ બધા જ ખેલાડીઓ અનુભવશે.
બિલકુલ. આખરે ટોસ જીત્યો ઇંગ્લેન્ડના કપ્તાન અને બેટિંગ કરી. નો ડાઉટ શરૂઆત નબળી રહી હતી, પરંતુ હવે જે દિવસના અંતે અશોકજી 7 વિકેટે 302 રન બનાવ્યા છે, કઈ રીતે જુઓ છો આ ગેમના પ્રોગ્રેસને? ખાસ શું લાગે છે, ઇંગ્લેન્ડ હજુ પણ કંઈ મોટો સ્કોર બનાવી શકે તો કેટલો અને પરિણામની શક્યતા કેટલી જોઈ રહ્યા છો?
પહેલી વાત તો છે કે હવે અહીંયા રોહિત શર્માની કેપ્ટનશીપ લાઇમલાઇટમાં આવશે.
હમ
કાલનો પ્રથમ કલાક અને તમે જો રૂટની વિકેટ લેવામાં સફળ થાવ તો થિંગ્સ are different. જો એણે એક કલાક રમ્યા, એને રોબિન્સન બંને, તો પછી તકલીફો ઊભી થવાના એંધાણ છે, કારણ કે હવે પછીના જે કોઈ સ્કોર વધતો, જે કોઈ રન્સ બનતા જશે એ ભારત ઉપર દબાણ ઊભું કરશે.
હમ
જો તમે અત્યારે 306 રન કે સમથિંગ વોટ એવર it, તો એ ક્યાંક છે, અને જો તમે 325 રનની આસપાસ ઇંગ્લેન્ડને બાંધી રાખો છો તો ફરી તમારે કમબેક કરવા માટે ચાન્સ રહેશે. But if it is going beyond 350 તો એ ભારત ઉપર પણ દબાણ વધારશે. એટલે અત્યારે તો ઇક્વલી પોઇઝડ મેચ હું ગણું છું. પહેલા દિવસે ભારતનો જે પ્રથમ સેશનમાં જે દબાણ હતું એ છેલ્લે સુધીમાં નલીફાઈડ થઈ ગયું. કાલે પહેલા કલાકમાં તો ફર્સ્ટ સેશનમાં કઈ ટીમ ઇમ્પેક્ટ પાડે છે એના ઉપર આખી મેચનો આધાર રહેશે અને કઈ રીતે મેચ જશે એ પણ આપણે કાલે નક્કી કરી શકીશું.
બિલકુલ. પણ ઇંગ્લેન્ડની વાત કરીએ તો જે પ્રમાણે અત્યારે જે સ્થિતિ છે કે 302 રન બનાવ્યા છે, જો 350 અથવા તો જો રૂટ ટકી જાય છે અને 400 સુધીનો સ્કોર પહોંચે છે તો ભારત પર કેટલું પ્રેશર આવી શકે?
સી, પહેલી વસ્તુ તો એ છે કે અપેક્ષા કરતાં તો વધારે આ લોકો રમી ગયા, એટલે અહીંયા પહેલાં પ્રેશર ત્યાંથી શરૂ થયું કે આપણે એમના પૂંછડિયા ખેલાડીઓને પણ સમયસર આઉટ કરી શક્યા નહીં.
હમ
જો રૂટને છોડી દો, જો રૂટની સાથે જે ફોક્સે કરી, ત્યાર પછી રોબિન્સનની જે રીતે એની પાર્ટનરશિપ જે 57 રનની થઈ એ પણ આપણે તોડી ના શક્યા.
હમ
સો એ ક્યાંક ને ક્યાંક ભારતની બોલિંગનો ઘટતો પ્રભાવ બતાવે છે કે તમારો જે બોલર છે, ઇંગ્લેન્ડનો બોલર છે, એ પણ તમારી સામે રમી જાય.
અચ્છા.
તો કાલે ધારો કે જો રૂટને એટેક ના કરો તો કંઈ નહીં, તમારે રોબિન્સનને એટેક કરીને એ બાજુની વિકેટો પાડવાની છે, કારણ કે તમે બની શકે કે જો રૂટ કદાચ વધારે એની સ્ટાઇલથી જ રમે, બટ સામેની વિકેટો તમે લઈ શકો. They are not a batsman, એ કંઈ ઓપનિંગ બેટ્સમેન નથી, એ પૂંછડિયા ખેલાડીઓ છે. તો હું માનું છું કે ક્યાંક ને ક્યાંક એ અપેક્ષા રાખીને ક્યાંક આપણે છેલ્લી જે વિકેટો છે એ લેવી પડશે. જો આપણે છેલ્લી વિકેટો ઝડપથી લઈએ છીએ તો તમે કહ્યું કે 400 રન થઈ જશે, યસ, દબાણ આવશે.
હમ
અને એમાં બીજું એવું થશે, અત્યારે જે ભારત રમી રહ્યું છે, ઇંગ્લેન્ડ રમી રહ્યું, બંને પરિણામ માટે રમી રહ્યું.
બિલકુલ.
પછી ભારત ડિફેન્સિવ થઈને એમને એમ લાગશે કે નહીં યાર, આમાં પરિણામ નહીં આવતો, then they will go defensive. અને જો ડિફેન્સિવ જશે તો આ મેચ ડ્રોમાં જશે. આ મેદાન ઉપર બે મેચો રમાઈ છે, એક મેચમાં પરિણામ આવ્યું છે, બીજી મેચ ડ્રો થઈ છે. એટલે અહીંયા આગળ મેચ ડ્રો તરફ ના જાય એના માટે પણ ઇંગ્લેન્ડને જલ્દી આઉટ કરવું જરૂરી છે, કારણ કે એ 400 મારે છે, આપણે જો 400 મારીશું તો પછી આ ટેસ્ટ મેચનું ભવિષ્ય એ ક્યાંક ને ક્યાંક ડ્રો તરફ જશે. પણ જે રીતના ખેલાડીઓ છે, T20ના ખેલાડીઓ ઘણા બધા છે, ભારતની અંદર પણ યશસ્વી જયસ્વાલ અને સરફરાઝ જેવા છે, પાટીદારને તક આપવામાં આવી છે એટલે એની પાસેથી ઘણી મોટી અપેક્ષા છે. તો આપણે એક મોટો સ્કોર બનાવી શકીએ તો એ ખૂબ જરૂરી છે. અને હવે અહીંયા શું થાય, 300 હોય તો તમે 400 રન બનાવીને 100 રનનો લીડ લઈ શકો.
જી.
અહીં એ 400 બનાવો, તમે 400 બનાવો તો નલીફાઈડ થઈ જાય, તમારી બધા એડવાન્ટેજ રહેતો નથી. એટલે આ એક બહુ મહત્ત્વની વસ્તુ છે. કાલે પહેલા કલાકમાં ઇંગ્લેન્ડની જે ઇનિંગ છે એને પૂરી કરવી જરૂરી છે.
બિલકુલ. તો દર્શક મિત્રો, જે પ્રમાણે ચર્ચા થઈને અશોકજી જે પ્રમાણે વાત કરી કે ટોસ જીતી, બેટિંગ લીધી, નો ડાઉટ જે ત્રણ વિકેટો શરૂઆતી આકાશદીપે જે લીધી ને એને બુમરાની યાદ અપાવી, ટોપ ઓર્ડરને જે તંબુ ભેગા કરે, બહુ જ અગત્યની વાત એમણે કહી અને એને જ દમદાર શાનદાર એન્ટ્રી કહી શકાય. લંચ સમય સુધી જે ઇંગ્લેન્ડની અડધી ટીમ હતી એ પેવેલિયન ભેગી હતી, ત્યાં સુધી એમ લાગતું હતું કે ભારત મજબૂત સ્થિતિમાં છે. ત્યારબાદ સમીકરણો અશોકજીનું કહેવું છે કે ક્યાંક બદલાયા અને હવે જો કદાચ સ્કોર વધે છે તો ભારતીય ટીમ પર દબાણ આવે છે અને 350ની ઉપર અશોકજીને કહેવું છે કે જેટલો સ્કોર જાય છે એટલું પ્રેશર ભારતીય ટીમ પર આવે છે. અને એક બહુ સરસ વાત એમણે એ પણ કરી કે ઇંગ્લેન્ડ કે આ મેચ જતી ના કરે, એ પણ જીતવાનો પ્રયાસ એટલે જ કરે કે પાંચમી મેચ જીતીને એ પણ શ્રેણી જીતવાનો પ્રયાસ કરશે ભારતીય ટીમ. એટલે આ મેચ બહુ જ અગત્યની રહેશે, એમનું કહેવું છે કે ઇન્ટરેસ્ટિંગ રહેશે, પણ ક્યારે ભારતીય ટીમ તરફ ત્યારે જ અશોકજીએ કહ્યું કે કાલે એક કલાકનો ખેલ છે, એના પરથી ખબર પડશે કે જો રૂટની વિકેટ જો વહેલી પડે છે તો સ્કોર ઓછો થઈ શકે છે, નહીં તો મુશ્કેલી સર્જાઈ શકે છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, આ હતી ખાસ ચર્ચા ઇંગ્લેન્ડ અને ભારતને ચોથી ટેસ્ટના પહેલા દિવસની. ફરી મળીશું નવી ચર્ચા સાથે. જોતા રહો Playground the sport show. નમસ્કાર.